નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઇડીસી એસટી ડેપોની સામે આવેલ રોયલ ઇન હોટલના રૂમમાંથી ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા આઠ જેટલા જુગારીયાઓને ઝડપી પાડી હોટેલ મેનેજર સહિત ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી સ્થળ પરથી રોકડ રકમ, છ નંગ મોબાઈલ અને એક બાઇક મળીને કુલ રૂપિયા એંસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી નજીક જીઆઈડીસી એસટી ડેપો સામે આવેલ રોયલ ઇન હોટલના રૂમ નંબર ત્રણસો ને છમાં હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી જુગારીયાઓને બોલાવીને જુગાર રમી રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે હોટલના રૂમમાં દરોડા પાડી જુગાર રમતા હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બોક્સ, નાઇમ ઇસ્માઇલ વોરા પટેલ, મહમદ ઝૈદ મહમદ પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન, આસિફ ઉસ્માન મલેક, ઝાકિર અબ્બાસ પટેલ અને સિદ્દીક રાજા મલેકને પકડી પાડ્યા હતા. એલસીબી પોલીસે રૂમમાંથી રોકડા રૂપિયા ત્રીસ હજાર અને છ નંગ મોબાઈલ ત્રીસ હજાર પાંચસો તેમજ વીસ હજારની એક બાઇક મળીને કુલ રૂપિયા એંસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી હોટલના મેનેજર જયંતિભાઈ સાલેમ, મોહમ્મદ ઇબ્રાહિમ મલેક, ઇમ્તિયાઝ કાસમ મલેક અને આસિફ રસુલ મલેકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરવામાં આવી હતી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.